A P M C Talala marketing yard, જ્યાં talalaની ખૂબ જ પ્રખ્યાત કેસર કેરીની હરાજી થતી હોય. સમય છે બપોરે બે વાગ્યા પછીનો હરાજીનો ટાઈમ. ઘણા લોકો પૂછતા હોય કે Talala માર્કેટિંગ યાર્ડની અંદર હરાજીનો ટાઈમ શું છે, તો બપોરે બે વાગ્યા પછીનો છે હરાજીનો ટાઈમ. આપણે અત્યારે છે Talala Gir A P M C marketing yard. આ છે ગઈકાલનો ભાવ, તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ. ઊંચામાં ઊંચું બારસો ને પંચોતેર, સરેરાશ આઠસો ને પંચોતેર, નીચામાં નીચું પાંચસો ને પચીસ અને કુલ બોક્સની આવક સાત હજાર પાંચસો ને ચાલીસ. આ છે A P M C marketing yard Talala Gir. Talalaની ખૂબ જ પ્રખ્યાત કેસર કેરીની હરાજી આ માર્કેટિંગ યાર્ડની અંદર થતી હોય અને ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે હરાજી ક્યારથી શરૂ થતી હોય, તો મિત્રો બપોર પછીના બે વાગ્યા પછી હરાજી શરૂ થતી હોય, તો જ્યાં સુધી કેરી હોય ત્યાં સુધી હરાજી થતી હોય. અને આજે તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ સૌથી વધારે કેસર કેરીની આવક હોય અને આજના ભાવતાલ કેવા રહેશે એ તમામ વિગત જોશું આપણે આ વિડીયોમાં. હવે હરાજી શરૂ થશે. મિત્રો, જો આ ચેનલ ઉપર તમે પહેલી વખત વીડિયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને મિત્રોમાં શેર કરજો. હવે પછી આપણે જોવાના છીએ Talala માર્કેટિંગ યાર્ડની અંદર કેવી રીતે હરાજી થતી હોય અને શું ભાવતાલ હોય એ તમામ વિગત આપણે જોશું આ વિડીયોની અંદર.
સવા પાંચ, સાડી પાંચ, પોણી છ, છ, સવા છ, સાડી છ, પોણી સાત, સાત, સવા સાત, સવા છ, સાડી સાત, પોણી આઠ, પોણી આઠ, આઠ, સવા આઠ, સાડી આઠ, સાડી આઠ, પોણી નવ, પોણી નવ, પોણી નવ, પોણી નવ, પોણી નવ, નવ, સવા નવ, સવા નવ, સવા નવ. હે મોટી મારા ચાર ચાર ચાર, ખાલી ચાર. પોણી છ, પોણી છ, પોણી છ, છ, સવા છ, સવા છ, સાડી છ, સાડી છ, પોણી સાત, પોણી સાત, પોણી સાત. હે રતિલાલ પાંચ. ભાઈ ખોલે નહીં, ખોખું ખોલ ખોલ ખોખું. પાંચ. આવું નામ લખો. ચાલો ભાઈ, કેરી આને કહેવાય. કોઈ જો વેપારી ગયેલા દાગીના. પાંચ, સવા પાંચ, સાડી પાંચ, પોણી છ, છ, સવા છ, સાડી છ, પોણી સાત, સાત, સવા સાત, સવા સાત, સાડી સાત, પોણી આઠ, આઠ, સવા આઠ, સવા આઠ, સવા આઠ, સવા આઠ. કોણ હતું? સવા આઠ, સવા આઠ, સાડી આઠ, સાડી આઠ, પોણી નવ, પોણી નવ. હે ભાવેશ કુરજી.
ચાલો પાંચ, ખાલી પાંચ.
છસો રૂપિયા, છસો, છસો રૂપિયા, છસો, છસો, હજી છસો પચીસ, પચાસ, છસો પચાસ, હજીમ ગોરાજી. જોઈ લેજો ભાઈ, કેરી જોઈ લેજો ભાઈ. વાહ કેરી વાહ, વાહ કેરી વાહ ભાઈ. ચારસો પચીસ, પચાસ, પંચોતેર, ચારસો પંચોતેર, પાંચસો, પાંચસો રૂપિયા, પાંચસો, પાંચસો રૂપિયા મહેશ ટંકારા.
પાંચસો ને પંચોતેર, છસો.
છસો પચાસ, પિંચોતેર, પાંચસો પૂરા, પાંચસો પચીસ, પાંચસો પંચોતેર લાખ હશે.
કેરીઓ સાત, સવા સાત, સવા સાત, સવા સાત, સાડી સાત, પોણી આઠ, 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 અમીન હતો ને આઠ.
પચાસ, પિંચોતેર, સાતસો પચીસ, પચાસ, પિંચોતેર, આઠસો પચીસ, પચાસ, પિંચોતેર, નવસો પચીસ, પચાસ, પિંચોતેર, એક હજાર પચીસ, પચાસ, પંચોતેર, અગિયારસો. લાઈક મોટી માય આવા દે. છસો પચીસ, પચાસ, પિંચોતેર, પચાસ, નવસો પચાસ રૂપિયા લખો બાબરા. પાંચસો પચાસ. ચાલો બસો, ત્રણસો, છસો, છસો પચીસ, છસો પચાસ, છસો પચાસ.
જોઈ લેજો ભાઈ, કેરી જોઈ લેજો ભાઈ. વાહ કેરી વાહ.
ક્યાં જોઈ લે ભાઈ, ખાલી પાંચસો રૂપિયા, ખાલી પાંચસો પચીસ, પચાસ, પંચોતેર, છસો પચીસ, પચાસ, પંચોતેર, છસો પંચોતેર, સાતસો, સાતસો, સાતસો પચીસ, સાતસો પચીસ, સાતસો પચીસ, સાતસો પચીસ રૂપિયા લખ મુસ્કાન.
એ દીપા, કેરી જોતો, આ કેરી આ વેચાણી.
એક હજાર પચાસ, એક હજાર પંચોતેર, એક હજાર અગિયારસો, અગિયારસો પચીસ, અગિયારસો પચીસ, અગિયારસો પચીસ રૂપિયા લખ મુનાભાઈ રમનેતી.
જોની પણ જોની. જોઈ લે.
પાંચસો પંચોતેર, પાંચસો પંચોતેર લખ. એ એ તોતા.
એ ઓલા ઓલા આટું લઈ લે કામ.
તોતા.
કિલ મે આટું.
ખાલી ત્રણસો.
બસો પંચોતેર રૂપિયા કર જીગર. ચારસો પચાસ સુલતાન ને સુલતાન હા દેવાય. સિંગલ સિંગલ સો રૂપિયા, એકસો પચીસ, એકસો પચીસ.
પચીસ પચાસ પંચોતેર આઠસો પચીસ પચાસ પંચોતેર નવસો પચીસ પચાસ પંચોતેર એક હજાર એક હજાર પચીસ એક હજાર પચાસ એક હજાર પંચોતેર અગિયારસો અગિયારસો પચીસ પચાસ અગિયારસો ને પચાસ અગિયારસો ને પચાસ રૂપિયા લાખ ઈસો.
Talala એપીએમસી માર્કેટની અંદર Talala ની ખૂબ જ પ્રખ્યાત કેસર કેરીની હરાજી આવી રીતે થતી હોય અને જેવી કેરી હોય એ પ્રમાણે ભાવતાલ હોય. તો તમે જોઈ શકો છો, ઘણા લોકોને એવું કહેવું છે કે Talala યાર્ડની અંદર બહુ સસ્તી કેરી મળે છે, પણ જેવી કેરી એ પ્રમાણે ભાવતાલ હોય છે. તો આ છે Talala એપીએમસી માર્કેટિંગ યાર્ડ અને હરાજીનો ટાઈમ છે બપોર પછીના બે વાગ્યા પછી, અને જ્યાં સુધી કેરી હોય ત્યાં સુધી હરાજી થતી હોય. તો આવી રીતે હરાજી થતી હોય. જો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને મિત્રોમાં શેર કરજો. મિત્રો, વિડીયો તો ઘણા બધા લોકો જોવે છે પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, અને અવનવા વિડીયો આપણે બનાવતા હોય તો ખાસ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ વિડીયો આપણે અહીં પૂરો કરીએ છીએ.